મુસ્લિમોના પવિત્ર તહેવાર બકરી ઈદ એટલે કે ઈદ ઉલ અદહાની ઉજવણી ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી હતી. હાલોલ નગરના પાવાગઢ રોડ ઉપર કબ્રસ્તાન ખાતે આવેલ ઈદગાહ તેમજ મોહમ્મદી સ્ટ્રીટ ખાતે આવેલ નુરાની મસ્જિદ ખાતે ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી હતી. જ્યારે ઈદગાહ ખાતે હાલોલ જુમ્મા મસ્જિદના ઇમામ સૈયદ ઇલિયાસ બાપુ દ્વારા નમાજ અદા કરાઈ હતી. જ્યારે નુરાની મસ્જિદ ખાતે મસ્જિદના ઇમામ મૌલાના વસીમ મામજી દ્વારા ઈદની નમાજ અદા કરવામાં આવી હતી. ત્યારે નગરની કુબા મસ્જિદ, મદની મસ્જિદ અને મોહમ્મદી મસ્જિદ ખાતે પણ ઈદની નમાજ અદા કરાઈ હતી. જોકે બકરી ઈદને લઈને મુસ્લિમ બિરાદરો નવા વસ્ત્રોમાં પરિધાન થઈ જોવા મળ્યા હતા, જ્યારે નાના બાળકો પણ અવનવા પોશાકોમાં જોવા મળ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળી શુભેચ્છાઓ પાઠવી હતી. જ્યારે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઠેર ઠેર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज ईद उल अज़हा का मुबारक दिन है और इस दिन के अंदर आलम इस्लाम के अंदर हर मुसलमान ईदगाह के अंदर ख़ास नमाज़ अदा करने के लिए जमा होते हैं। अल्हम्दुलिल्लाह, हालोल की सरज़मीन में भी ईदगाह के अंदर बड़ी तादाद में मुसलमानों ने हाज़िरी दी और ख़ास नमाज़ ईद उल अज़हा अदा की और नमाज़ के बाद दुआ हुई और दुआ के अंदर तमाम आलम इस्लाम के लिए, मुल्क हिंदुस्तान के लिए दुआ की गई। अल्लाह तबारक व तआला मुल्क हिंदुस्तान में अमन व सुकून अता फ़रमाए और अमन व सुकून के साथ ईद मनाने की तौफ़ीक़ रफ़ीक़ अता फ़रमाए।
आपका नाम?
मोहम्मद इमरान क़ादरी।
Kiran Gohil, C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.